બસ કામ લાગે.
અંદર હશે સાફી. ચાલે હશે પપ્પા જોડે.
એ રહી પેલું ગરમ હવા વાળી.
સાફી. પેલા બે અલગ આવે.
હવે 45 વાળા નાખજો. હા, નાખી. એડિટિંગ તો 2 દિવસ લાગે, કારણ કે અમુક પછી આપણે બોલ્યા હોય, પાછું વોઇસ ઓવર કરવાનું, અમુક પોતે ધંધો કરે છે, એટલે જે બપોરે ટાઈમ મળે એ પ્રમાણે. અને પાછું અમે થોડું ઘણી અલગ અલગ બનાવીએ. એટલે પહેલાં અમુક હું બીજો મૂવી, પછી અઠવાડિયામાં બધા 15-20 દિવસમાં તમારા બધા વિડીયો આવે બધા. અમે અમુક રવિવાર તો છે ખરા.
તો મિત્રો, આપણે આવી ગયા છે અહીંયા હરસિદ્ધિ નાસ્તા સેન્ટરની અંદર, અહીં અરેરા ગામની અંદર સમોસા ખાવા માટે. તો શું નામ છે આપનું ભાઈ?
કનુભાઈ.
કનુભાઈ. કનુભાઈ, આપણા લારીનું શું નામ છે અહીંયા?
જય harsiddhi samosa સેન્ટર.
બરોબર. અને અહીંનું લોકેશન કઈ આવ્યું ને ક્યાં આવેલું છે એ કહી દેજો.
લોકેશન આપણે કહેવા જઈએ ને તો આપણે અંધેજ આવે, અંધેજથી અંદર 2 કિલોમીટર અરેરા ગામ. અરેરા ગામની અંદર ઇન્દિરાનગર હેડપંપની બાજુમાં.
બરોબર. બરોબર. અને અહીંનો ટાઈમિંગ શું હોય છે આપણે?
આપણો ટાઈમિંગ છે અહીંયા 2:30 ચાલુ થાય અને 8 વાગે બંધ થઈ જાય.
બંધ થાય. અચ્છા, અને કોઈને મોટો ઓર્ડર જોઈતો હોય, પાર્સલ મોટો ઓર્ડર તો કરો છો તમે?
હા, તો પણ થઈ જાય છે, પણ એની અંદર શું કે અમારે એક દિવસ અગાઉ જાણ કરવી પડે.
કેવું પડે, બરોબર છે. અને ભાવ શું રાખ્યો છે આપણે સમોસાનો?
આપણે 10ના 4 છે.
10ના 4 નંગ સમોસા.
હા, 4 નંગ.
ખરેખર મિત્રો 10ના 4 નંગ સમોસા જોરદાર અહીંયા બનાવે છે. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે અહીંયા આપણે જજો અરેરા ગામની અંદર, આજે આવ્યા છે. જો મિત્રો પાર્સલ પણ થઈ રહ્યો છે. અને પાર્સલનો કોઈ ચાર્જ કરો આપણે?
ના, કઈ નહીં, કઈ નહીં.
અને જોડે શું શું આપો છો આપણે?
જોડે ચટણી, ગ્રીન ચટણી છે, આ તીખી ચટણી છે અને આ મીઠી ચટણી છે.
બરોબર
ત્રણેય ચટણી ફ્રી છે.
બરોબર. જો મિત્રો પાર્સલ પણ થઈ જાય છે અહીંયા. સરસ મજાના આજે આપણે ટેસ્ટ પણ કરીશું. ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
તો આપણે મિત્રો આવ્યા છે.
નડિયાદમાં હવાનો વરસાદ ચાલુ છે.
લાલ ચટણી આવી ગઈ મિત્રો. વોઇસ ઓવર જ કરી છે.
અડધા નડિયાદમાં હવાનો વરસાદ છે, અમારા બાજુ વરસાદ જ નહીં.
આ ગ્રીન.
નડિયાદમાં હોય સંતાન રોડ પર ફૂલ વરસાદ અને આ બાજુ એસઆરની બાજુ કશું નહીં.
કિસ્મત કહેવાય તમારો.
અમારી બાજુ ચાલુ છે. ફોન આવી ગયો,
હવાનો ચાલુ છે પેલી બાજુ.
આવતું નહીં ને?
થોડો હાથ ઉપર રાખજો.
તો મિત્રો આપણે આવ્યા છે અરેરા હરસિદ્ધિ નાસ્તા હાઉસની અંદર. અહીંયા કસ્ટમરના પણ રિવ્યુ જાણીશું. તો અહીંના શું મિત્ર, શું નામ છે તમારું?
પૃથ્વી.
પૃથ્વીભાઈ. અહીંયા તમે છે કનુભાઈના સમોસા ખાવા માટે આવ્યા છો, તો સમોસાનો ટેસ્ટ કેવો છે એ અમારા દર્શક મિત્રોને કહેજો.
સારો છે.
એવું છે. અને અહીંના અમારા અહીંયા આવવા માટે અમારા વ્યુઅર મિત્રોને શું કહેશો તમે?
આવો, જરૂરથી મુલાકાત લો.
બરોબર છે. તો મિત્રો, આપણે આયા છે અહીંયા હરસિદ્ધિ નાસ્તા સેન્ટર. ક્યાં આવેલું છે મિત્રો? અરેરાની અંદર. આપણે અહીંયા કનુભાઈ સોઢા જોરદાર અહીંયા અરેરાની અંદર, એમનો એડ્રેસની વાત કરું ને તો ઇન્દિરા નગરી કહેવાય અરેરામાં. ત્યાં ગાડી અહીંયા જોરદાર સમોસા બનાવે છે અને 10 રૂપિયાના 4 સમોસા મિત્રો, એ પણ ચટણી અને લીલી ચટણી, લાલ ચટણી અને ઉપર ડુંગળી નાખી જોરદાર તમને મોંમાં પાણી આવી ગયું છે મિત્રો, એટલા જોરદાર બનાવે છે. અને ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે અરેરા જજો અને અરેરા કનુભાઈના સમોસા ખાજો એકવાર. અને એ પણ મિત્રો ચૂલા પર બનાવે છે, ઓથેન્ટિક રીતે જોરદાર ટેસ્ટ હોય છે. ઘણા બધા મિત્રોએ કીધું હતું, તો આજે આપણે આવ્યા છીએ અને ટેસ્ટ કરું છું મિત્રો. ખરેખર બહુ મસ્ત છે, બહુ મોજ પડી જાય એવા છે. એમની જે લીલી ચટણી, લાલ ચટણીનું જે કોમ્બિનેશન છે, ઉપર જે ડુંગળી નાખી છે, એના લીધે જે ટેસ્ટમાં બહુ જોરદાર લાગે છે અને એકદમ ગરમ ગરમ. અને અત્યારે જો મિત્રો, તમને બતાવી દઉં કે વરસાદ પણ પડી રહ્યો છે અને આવા વરસાદની અંદર જે આવું ગરમા ગરમ ખાવાનું મજા આવી જાય, સમોસા બહુ મોજ પડી જાય. કનુભાઈ, જોરદાર હો સમોસા, બહુ મોજ પડી ગઈ યાર. તો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે. જય મહારાજ, જય માતાજી.
લો.